બધા વાસણનું છે, વાસણ ને ફ્રીજ ને એવું તમને આમ જો ટેબલ, આખું કાઉન્ટર છે નું બધું શું કહેવાય, ખાણીપીણી, રસોડાનો સોફા એવું તમામ જોવા મળી રહે. જો મોટા. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયોને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે અલંગ મિત્રો, અલંગ શિપયાર્ડ, જ્યાં શું કહેવાય મોટા મોટા જહાજો છે, પેસેન્જર જહાજ છે, પછી માલ સામાન જહાજ છે, તમામના શું કહેવાય Breking yard છે, વિખ્યાત છે. તો આવું બધું અહીંયા ઠેઠ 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 ચાલુ થઈ જાય દસક કિલોમીટર સુધી. તો આવા સ્ટોલ હોય, બંને બાજુ સ્ટોલ છે. અને જો આ દોરી છે એવું બધું મળી રહે તમારે, તાલપત્રી છે એવું બધું મળી રહે. જો પછી વારાફરતી એક પછી એક હું તમને જે સ્ટોલ છે, જો અહીં 327 સ્ટોલ નંબર મારેલો છે, એમાં અલગ અલગ સ્ટોલ છે, એ બધા સ્ટોલની તમને મુલાકાત કરાવી. વિડીયોમાં બન્યા રહેજો. એક ભાગમાં નહીં પણ આપણે બે ભાગમાં આખો બ્લોગ બનાવીશું. મિત્રો, આમાં મોટા મોટા નાડા, અલગ અલગ તાલપત્રી, દોરી. મિત્રો, આવા તમને મોટા મોટા નાડા, દોરી જો વગેરે જોવા મળશે. જો આવા જે શું કહેવાય મોટા મોટા ખટારામાં એમાં હાલે એવા હોય. કેવડી કેવડી તાલપત્રી છે, તો અલગ અલગ વેરાયટીની છે. છે બાપા સીતારામ, બાપા સીતારામ ટ્રસ્ટ કરીને છે ને 327 નંબર જે અલંગની અંદર આવતા જ છે. તો મિત્રો, હે આ વજન ઉપર છે મિત્રો, આ પાના જે છે એ વજન ઉપર હોય. વજનનો શું ભાવ છે ભાઈ? 300 રૂપિયા, 300 રૂપિયા, 300, 200, અલગ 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 ભાવ હોય બધા. તમે રૂબરૂ મુલાકાત લો તો વધુ સરળ પડે, શું કહેવાય ભાવતાલ થઈ જાય. તો આ બાપા સીતારામ ટ્રેડ્સ કરીને છે, ત્યાં જો આ બધી ઝાડ ને એવું તમામ વસ્તુ જોવા મળે છે. જો મોટું એવું છે આવા ઠેઠ દસક કિલોમીટર, 5થી 10 કિલોમીટર સુધી આવા ફેલાયેલા છે આખા અલંગમાં. તમામ જગ્યાએ મુલાકાત લઈશું, બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આ છે પ્લાયના બાવણા ને એવું બધું આખું છે, જે પ્લાયવુડનું ને એવું આખું છે. કપડા છે.
ત્યાર પછી આપણે એક બીજા ફર્નિચરની દુકાને, જ્યાં ફ્રીજ, વોશિંગ મશીન, જો અલગ અલગ washing machine, bed, fridge, sofa એવું તમામ જોવા મળી રહે. જો મોટી મોટી હેવી ખુરશી છે, તો આખું મોટું ફેલાયેલું છે. જો ચારી તરફ બેડ છે મોટા મોટા. આ વિશાળ એવો આખો શું કહેવાય ફર્નિચરનો મોલ છે. આપણે એક લેવો છે ફર્નિચર. અમે બધા ભાઈઓ આવ્યા છીએ, ત્રણ, અમે 4થી 5 ભાઈઓ આવ્યા છીએ. પેલા જોવા મુલાકાત લેવા આવ્યા છીએ, પછી આખું બધું કરશું, ગોઠવશું, પછી બોલેરો લેવું. તો મિત્રો, આ જો ફર્નિચરનું છે આખું. આ છે આખું ટેબલનું સેક્શનમાં આપણે આવી ગયા છીએ. જો આખું ટેબલ ને ઘોડાનું સેક્શન છે, ઠેઠુંથી ફેલાય. બાજુમાં છે ખુરશીનું સેક્શન. જો છે, આ છે ટેબલ. અને અત્યારે અહીં કોઈ છે નહીં, નકર આપણે ભાવતાલ જાણી તમને કે, કેમ કે કોઈ દેખાતું જ નથી અહીં દુકાનમાં. આપણે ડાયરેક્ટ કરી ગયા છીએ અને વીડિયો બનાવવા માંડ્યા. મિત્રો, તો આ જીમનું છે આખું, જ્યાં શું કહેવાય સેકન્ડ હેન્ડ મશીન મળી જાય બધા. જીમના સામાન છે તમામ, બોક્સિંગ રિંગ, બધું જીમના મશીન, જો રનિંગ મશીન તમામ. તો ભાવ પૂછી દાદા હોય તો આપણે. સાયકલ છે, એવડો છે, વિશાળ છે જીમનો તમામ સાધનો. તો મિત્રો, આ છે જીમનું આખું શું કે જીમખાનાના જે સામાન હોય તમામ સામાન જાય છે, જીમના સામાન છે. સાયકલિંગ કરવાનું છે અથવા વજન ઉપાડવાનું. તો આ છે ચા પાણીનું જે રકાબી ને એવું કાચનું છે આખું. તો આ જાર છે, બોટલ છે, હા. ગ્લાસ જો, હેવી હેવી ગ્લાસ. મિત્રો, આ સ્ટીલનો એપાર્ટમેન્ટ છે, જ્યાં સ્ટીલનું બધું શું કહેવાય ખાણીપીણી, રસોડાનો સામાન છે. આખું કાઉન્ટર છે. મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ ફ્રીજના સેક્શનમાં, જ્યાં તમને શું કહેવાય એસી, ફ્રીજ, વોશિંગ મશીન એવું બધું જોવા મળી રહે. તો ભાવતાલ પૂછીએ આપણે, હાલો. એસી છે બધા.
નાનું.
બધા ફ્રીજ છે.
તો મિત્રો જો આ બધા, મિત્રો જો આ શીપના એન્જિન છે, જો મોટા મોટા એન્જિન બધા અલગ અલગ શીપના, પછી નાના ટ્રેક્ટર એ માંડીને ટ્રકના, આ બધા એન્જિનનો વિભાગ છે. જો આપણે જ્યાં જ્યાં લેવાનું હોય ત્યાં જવાનું હોય. જો આ છે આખું એન્જિનનો વિભાગ. આ વિશાળ વિશાળ એન્જિન છે. આપણે પહેલાં શું કહેવાય, લાકડા પ્લાયના વિભાગમાં, લોખંડના વિભાગમાં તમને વ્લોગ બતાવું. અને ભાવ તો મિત્રો આમાં એવું છે કે તમે છે ને જે લેવું હોય અલગ અલગ ભાવ હોય. જનરલનો કિલો ઉપર અને ફ્રીજ ને એવું સેક્શન ઇલેક્ટ્રિક છે, એમાં નંગ વાઇઝ ભાવ છે. અને લોખંડમાં શું કહેવાય કે વજન ઉપર ભાવ છે. અમુક જગ્યાએ આપણે સ્ટીલમાં ગયા હતા ત્યાં 300 રૂપિયા કિલો હતું. તો અલગ અલગ છે બધે ભાવ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને ખૂબ જ સરસ એવી માહિતી આપવાની છે આજે મારે. તો તમે આ બધા જહાજના મોટી મોટી દાંતીઓ છે, જો વિશાળ વિશાળ, જો આ બધા મશીન પંખા છે જહાજના. આ વિશાળ છે, આપણી ફ્રેમમાં પણ નથી આવતું. આ લંગર છે હોડીનું. આવા માર્શલ સ્ટુડિયોમાં કાંઈ આવે ફેન્સી આઈટમ બધી. તો મિત્રો આ છે સ્ટીલનો વિભાગ, જ્યાં વાસણ ને ફ્રીજ ને એવું તમને આમ જો ટેબલ, તમારે ફાસ્ટ ફૂડનું સ્ટાર્ટ કરવું હોય ને તો અલંગ બી આવવાનો, બોલેરો ભરે ન ભાઈ. જો અલગ અલગ એસેસરી. અને મિત્રો અહીંયા જેટલો વીડિયો બનાવીને એટલો ઓછો પડે. આ તો તમને માહિતી આપી દઉં છું, કેમ કે આપણે ફાસ્ટ ફૂડનું છે એટલે મારે થોડુંક લેવાનું છે ડીશ ને એવું બધું. જો આ બધું ડીશ ને એવું વ્હાઇટ કન્સ્ટ્રક્શન છે, ફ્રીજ ને એવું. હવે જોઈશ આગળ અમારા મોટ ભાઈ ગયા છે, એક નાનું એવું ફ્રીજ મારે લેવું છે. જો અલગ અલગ ફાસ્ટ ફૂડનું બધું, જો આવું બધું તમને જોવા મળશે અહીંયા. બહુ વિશાળ ખાડો છે મિત્રો, વિશાળ પ્લોટ છે, સોરી 1777 નંબરનો પ્લોટ છે, ખૂબ જ વિશાળ પ્લોટ છે. તો આમ નામ જો ફેલાઈ ગયેલો છે આખું, ફાસ્ટ ફૂડનું છે બધું, તમામ ફાસ્ટ ફૂડનું છે આખું સેક્શન. મિત્રો વિડીયો ખૂબ મોટો થાય એટલે આપણે ખાડામાં જે લેવું હોય ને ના જાય છે. જો આ બધું છે, શું કહેવાય, આપણે શીપનો સામાન છે બધો. અને આ બાજુ શીપ છે, બહુ વિશાળ છે ભાઈ. આમાં તો શું કહેવાય, આખો દી વહી જાય તોય વિડીયો આપણે પૂરો ન થઈ શકે. ગમે એટલા ભાગ બનાવવાનું ભેગું જ ન થાય, એવડે મોટું. હા શું કહેવાય છે. અહીંયા બધું ગોદડાનું કાન ગાડલાનું મળે છે. આ બધો સામાન છે બધી બાજુ. મિત્રો જોવો આ છે બધું દાંતરડું, કુવાડી, આ બધા નાડા છે, હેવી હેવી દોરિયું છે. જો જોરદાર જોરદાર છે બધું. જો તાલપત્રી આવું બધું મળે વજન ઉપર તમારે. નાડા, દોરિયું, જો આખો ખાડો છે.
આનું? આનું? હા. જો મિત્રો, આવા અવનવા તમને ઓજાર મળી રહે અહીંથી. સાંજે 300 રૂપિયા જો આના, 600 ગ્રામનું છે. તો આવી વેરાયટી મળી રહે તમને. જો બધી વિભાગ છે, આખો મોટો ખાડો છે, વજન ઉપર હોય. આ બધું વજન ઉપર છે, આ દોરી. મિત્રો, અમે ફરી આવી ગયા છીએ એક નવા શોપ ઉપર. જો બધા વાસણનું છે. હવે હું થોડુંક ગોતી લઉં છું. હાલો મારી હાટુ. મિત્રો, આ છે બધી એસેસરી, અલગ અલગ બધી એસેસરી છે. અમારા મોટભાઈ આવી ગયા છે અંદર.
5 કિલોથી 6 કિલોથી માંડીને 21 કિલો સુધીના છે.
નોખી નોખી એસેસરી છે બધી તો. ઓલેના 850.
8,000, 19 કિલોના, 21 કિલોના. શું છે દાદા, ભાવ લખ્યો એ છે કે શું કાંઈ ભાવમાં થાય?